દિતલા ગામે કુદરતની અદ્ભુત રમઝટ, બિલીપત્રના દુર્લભ વૃક્ષો દર્શને ભક્તો મઠ્યા. ધારી તાલુકાના દિતલા ગામે કુદરતની કમાલ જોવા મળતી એક વિરલ ઘટના સામે આવી છે. અહીંના ખેડૂત ઉકાભાઈ ભટ્ટીના ખેતરમાં એવા ત્રણ દુર્લભ બિલીપત્રના વૃક્ષો ઉગેલા છે, જેમના પાન સામાન્ય રીતે મળતા ત્રણ પાનથી વધુ છે. અહીંના વૃક્ષોમાં પાંચ પાનથી લઈને અગિયાર પાન ધરાવતા બિલીપત્ર જોવા મળતા હોવાની ઘટના લોકો માટે આસ્થા અને આશ્ચર્યનું કેન્દ્ર બની છે. ખાસ વાત એ છે કે ઉકાભાઈ દરરોજ પાંચ પાનના બસોથી ત્રણસો બિલીપત્ર ઉતારી શ્રાવણ માસ દરમિયાન ભક્તો વચ્ચે મફતમાં વિતરણ કરે છે. શ્રાવણમાં શિવભક્તોનું અહીં ભારે ઘસારો જોવા મળે છે. ભોળેનાથને અર્પણ કરવા માટે આ ખાસ પાનવાળા બિલીપત્રોને પાવન માનવામાં આવે છે. શાસ્ત્રોનું સમર્થન પણ છે. શિવપુરાણ અનુસાર ત્રણ પાનવાળો બિલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે, જ્યારે પાંચ પાનવાળો પત્ર પંચમુખી શિવનું પ્રતીક માનવામાં આવે છે. અહીં સુધી કે પુરાણોમાં એકવીસ પાનવાળા બિલીપત્રનો પણ ઉલ્લેખ છે, જે રાવણે ભોળેનાથને અર્પણ કર્યો હતો અને ભોળાનાથ પ્રસન્ન થયા હતા. શ્રદ્ધા અને કુદરતનો સંગમ. દિતલા ગામના દુર્લભ વૃક્ષો માત્ર એક પ્રાકૃતિક અજાયબી નથી, પણ શિવ ભક્તો માટે શ્રદ્ધાનું પ્રતીક બની ગયા છે. અહીં ભક્ત અને કુદરતનો અનોખો સંગમ જોવા મળે છે. રિપોર્ટર હિમાંશુ પંડ્યા, અમરેલી.
કુંદ ઇન્દુ સમદેહ ઉમા રમન કરુણાયન જાહિદીન પરને કરહુ કૃપા મર્દન મયન. શ્રાવણ માસમાં આપ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ. આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી, શિવજીની અનન્ય કૃપાથી એક જ બિલ્વ વૃક્ષ છે, એમની અંદરથી અગિયાર મુખ સુધી પાન મળેલા છે. શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવી મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી, પણ એ બહુ દુર્લભ છે. આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર દીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે. અગિયાર મુખી બિલ્વપત્ર આપે છે, પંચમુખી બિલ્વપત્ર આપે છે. જેમ જેમ પર્સનમ પાપ નાશનમ, શાસ્ત્ર તો એમ કહે છે કે બિલ્વપત્રનો સ્પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી, બિલ્વપત્ર દ્વારા પૂજન કરવાથી, ભગવાન શિવને અર્પિત કરવાથી પંચમુખ છે, ભગવાન શિવ પંચાનંદ છે, ભગવાન શિવ અખંડાનંદ છે. એ બધામાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધા સાધકોને અહીંથી એવી બિલ્વની સેવા મળે છે. અને બિલ્વનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે. અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે. એક એક પર્ણનો, ત્રણ પાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેઘબિલ્વ શિવાર પરમસ્તુ. ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિક રૂપ સામાન્ય બિલ્વપત્રમાં. પછી બહુ એવું નહીં કરવું કે આ મળે કે ન મળે, ભગવાનની પૂજામાં બિલ્વ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી વિના ભગવાનની પૂજા અધૂરી રહે. એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપણા આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજીપો વરસે એવી મારી શુભકામના સાથે આપ બધાના હર હર મહાદેવ, જય સીતારામ.
નામ ઉકાભાઈ ભટ્ટી, ગામ દિતલા, તાલુકો ધારી. હવે એક ઝાડ બીલીનું મારે ત્યાં ભોળાનાથની કૃપાથી મારીને ઉગ્યું છે અને આવું ઝાડ ભાગ્યે દુર્લભ હોય, ક્યાંય પંચમુખી પાન હોતા નથી, પણ મારે ને એક ઝાડ ઉગ્યું છે. એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક એક ઝબલું આપું છું. કોઈ સ્વાર્થ નથી રાખતો, દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું. અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે, બાણેશ છે, પાતળેશ્વર છે, હાથમાદેવ છે, દ્રોણેશ્વર છે, ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે, સાધુ સંતો, એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે.
અંદાજે દરરોજના કેટલા પાન ચાલે?
દરરોજના નહીં કોઈ નક્કી, દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય. કંઈક માણસો ઝાઝા આવે, કંઈક માણસો ઓછા આવે, એટલે પચીસ ત્રીસ ઝબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાન એને મળી જાય છે, કોઈને ધક્કો થતો નથી. આ ભોળાનાથની કૃપાથી કુદરતી ઉગ્યું છે. પહેલાં એમાંય ત્રણ જ પાન આવતા હતા, પણ દાદાની દયાથી એમાં હવે પાંચ પાન મળ્યા આવવા, એટલે આખું ઝાડ જ પાંચ પાનનું થઈ ગયું છે. એટલે એ દાદાની એટલી કૃપા તો જ આપણે એને ઉગે, નકર થોડું ઉગે.